જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ વાલા ભક્તજનો. બોળચોથ આ વ્રત શ્રાવણ વદ ચોથના દિવસે થાય. વ્રત કરનારે સવારે નાઈ અને ગાય માતા અને વાછરડાનું પૂજન કરવાનું મહત્વ બતાવવામાં આવ્યું છે. એકટાણું કરવું, પરંતુ તેમાં સડેલ વસ્તુ કોઈ ન ખાઈ શકાય. એક ગામની અંદર સાસુ અને વહુ રહે. એક વેળા શ્રાવણ માસમાં અંધારી ચોથના દિવસે સાસુએ વહુને કહ્યું કે વહુ બેટા, હું નદીએથી નાહીને આવું ને ત્યાં સુધીમાં તમે ઘઉંલો ખાંડી રાખજો. વહુ જરા અક્કલની અધૂરી, એટલે એમને બુદ્ધિમત્તા ઓછી હતી, તે ઊંધું જ સમજી. એમને ત્યાં એક વાછરડો હતો અને એનું નામ હતું ઘઉંલો. વહુએ વાછરડાને સારી પેટે મોટી ખાંડણીમાં ખાંડ્યો અને પછી મોટા હાંડલામાં નાખી અને ચૂલે ચડાવ્યો. સાસુએ કહ્યું હતું શું અને વહુએ કર્યું શું? ઘઉંના ખીચડાને બદલે વહુએ વાછરડાને મારી અને રાંધી નાખ્યો. થોડી વારે સાસુમાં આવ્યા અને બોલ્યા કે વહુ બેટા, ઘઉંલો ખંડાઈ ગયો? વહુ બોલી, મેં તો માંડ માંડ ખાંડ્યો, તે પછી તેના કટકા કરી હાંડલામાં નાખી અને ચૂલે ચડાવી અને ત્યાં મૂક્યો છે. સાસુ કહે, કટકા કર્યા? એ ઘઉંલો વળી કયો? વહુ બોલી, કયો તે શું, આપણો વાછરડો ઘઉંલો. સાસુ બોલી, હાય હાય વહુ, તે ગજબ કરી નાખ્યો. કુમળા વાછરડાને મારતા તારો જીવ કેમ ચાલ્યો? સાસુની આંખમાંથી અશ્રુ વહેવા લાગ્યા છે, સોધાર આંસુએ રડવા લાગ્યા છે. વહુ પણ પોતાની ભૂલ સમજી ગઈ, તે પણ રડવા લાગી. હવે આનું કરવું શું? સાસુ મોટો ટોપલો લઈ આવ્યા છે અને તેમાં પેલું હાંડલું મૂક્યું. વહુને તે ઉકરડે દાટી આવવા માટે મોકલી છે. ગામના ઉકરડે જઈને વહુએ પેલું હાંડલું દાટી દીધું અને પછી ઘેર આવી પાછી અંદરથી કમાડ વાંસી દીધા, એટલે દરવાજા બંધ કરી દીધા છે. વાછરડાની માતા ગાય હતી, તે સવારમાંથી જ સીમમાં એટલે કે ખેતરમાં ચરવા ગયેલી. એમને બ્રહ્મ જ્ઞાન થયું અને ખબર પડી કે પોતાનો ઘઉંલો મરી ગયો છે, ઉકરડામાં દાટવામાં આવ્યો છે. ગાય તો ઠેકડા મારતી ઉકળે ગઈ અને જોરથી શિંગડું માર્યું, બરાબર હાંડલાને વાગ્યું.
અને તે સાથે જ તેમાંથી જીવતો વાસડો ઘઉંલો બહાર નીકળ્યો અને ગાય પાસે આવી ચપ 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 ધાવવા લાગ્યો છે. ગામમાં એક રંગી વાછડાવાળી આ એક જ ગાય હતી, તેથી ગામની સ્ત્રીઓ તેની પૂજા કરતી. કેટલીક વારે ગામની સ્ત્રીઓ હાથમાં થાળ લઈ અને ઘઉલાને પૂજવા આવી છે, પણ ઘઉલો ન દેખાયો. તેથી બારણું ખટખટાયું. સાસુ કમાડ ઉઘાડે તો શું જવાબ આપે? અંદરથી કંઈ જવાબ ન મળ્યો, એટલે બધી સ્ત્રીઓ પાછી ફરતી હતી. ત્યાં તો સામે ગાય અને તેનો વાછડો ઘઉંલો દોડતો આવી પહોંચ્યા. પરંતુ વાછડાના ગળામાં ફૂલના હારને બદલે હાંડલાનો કાંઠલો જોઈ બધી સ્ત્રીઓ નવાઈ પામી. એક સ્ત્રીએ વાછડાના ગળામાંથી કાંઠલો કાઢ્યો અને બધી સ્ત્રીઓ વારા ફરતી તેનું પૂજન કરવા લાગી છે. ગાય માતાની ગરબી ગાવા માંડી એટલે ઘરમાં રહેલા સાસુઓ વિચારવા લાગ્યા કે વાછડો તો મરી ગયો છે, ગરબી શાની ગવાય છે? સાસુ વહુએ બારણાની તિરાડમાંથી જોયું તો ગાય ઊભી હતી અને વાછરડો ધાવી રહ્યો હતો. તરત જ સાસુએ કમાડ ખોલી નાખ્યા અને બધી વાત કહી અને બધી બહેનોને કહ્યું કે તમારા વ્રતના પ્રતાપે તમારા વ્રતના પ્રતાપે મારો ઘઉંલો સજીવન થયો છે. સ્ત્રીઓ બોલી, માજી, ગાય માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ રહેલો છે, એટલે ગાય માતાનું વ્રત કરવાથી બધી જ મનોકામના જરૂરથી પૂરી થાય છે. ત્યારથી સાસુ વહુને ગાય માતા પર એટલી શ્રદ્ધા બેઠી કે તેણે દર વર્ષે બોળચોથના વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને તે દિવસથી દળવું નહીં, તે દિવસે ખાંડવું નહીં, કાંઈ પણ સુધારવું નહીં, આવા ઘણા બધા નિયમો ધારણ કર્યા છે. હે ગૌરી ગાય માતા, તમે જેવા વહુને ફળ્યા એવા બળચોથ કરવા કરનારને, વ્રત કરનારને ફળજો અને સૌનું કલ્યાણ કરજો. બોલો શ્રી ગૌરી ગાય માત કી જય.